Fanslo, પ્રકરણ દસ. શું કરવું તે તેને સમજાતું ન હતું. તે વલ્લભના ભર ઘર સુધી ગયો, પાછો બજારમાં ગયો. રસ્તા પર ઊભેલી લારી પરથી તેણે કાશ્મીરી સોડા લીધી અને એક જ ઘૂંટડે તે પી ગયો. તેનું માથું ગુસ્સાથી ફાટતું હતું. તેને પોતાના જ ગાલ પર ત્રણ ચાર તમાચા મારવાનું મન થઈ આવ્યું. What a cruel joke! What a nasty cruel joke! સાલો ભાલેજા! તે બબડ્યો અને પોતાની અને હરીશની મૂર્ખાઈ પર સખત ગુસ્સો આવતો હતો. તેણે સીધા ડીએસપી પાસે જવાની જરૂર હતી. હરીશે સીધી લાંચ આપવાની જરૂર ન હતી. તેણે ચિઠ્ઠીના વધુ પૈસા આપવાનું કહેવું જોઈતું હતું વગેરે અનોક અનેક આરોપો તેણે પોતાની જાત પર અને હરીશ પર મૂક્યા હતા. થોડી વાર પછી તે રાજપરાની તાર ઓફિસ પર ગયો. રાજપરામાં રાજગઢની મુખ્ય તાર ઓફિસ હતી. તેણે ત્યાંથી હરીશને ત્યાં ફોન જોડવાનો પ્રયત્ન કર્યો. કોલ ત્રણ કલાક પછી લાગી શકશે તેવો જવાબ તેને મળ્યો. તેણે કોલ બુક કરાવીને ત્રણ કલાક પછી આવવાનું નક્કી કર્યું. તે પાછો વલ્લભને ત્યાં ગયો. વલ્લભની આંખો તેવી ને તેવી જ ગમગીન હતી. ત્રણ કલાક પછી તેણે હરીશના ઘરનો નંબર લાગ્યો હતો, પણ હરીશ ઘરે પહોંચ્યો ન હતો. તેણે ઘડિયાળ જોઈ. તેને નવાઈ લાગી હતી, પણ કદાચ હરીશ પૈસાનો બંદોબસ્તમાં ગયો હશે ક્યાંક. તેણે કલાક પછી ફોન ફરી કરવાનું વિચાર્યું. હરીશ બિચારો મારતી મોટરસાયકલે પાછો આવે તે પહેલાં ભાલેજા સાથે થયેલી વાતચીત તેને જણાવી દેવાનું જીગરે નક્કી કર્યું હતું, જેથી હરીશ તેના બાપાજી બાપાજીની લાકવક વાપરી સીધો ડીએસપી પાસે જઈ શકે અથવા તો બીજું કંઈક વિચારી શકે. કલાક પછી ફોન લગાડ્યો, પણ હજુ હરીશ આવ્યો ન હતો. તેને ચિંતા થતી હતી. શું કરવું? ઘણીવાર તેને ઉદયપુર જવાનું મન થઈ આવ્યું, પણ વલ્લભને એકલો મૂકીને કેવી રીતે જવું? તેને ફરીથી કોલ જોડવાનું મન થયું, પણ તેણે જોડ્યો નહીં. હરીશને ઘેર કોઈ ચિંતા થાય તેવું કરવાનું તેને ગમ્યું નહીં. વલ્લભના ઘરથી તે રાજપરાના બજાર સુધી તે સાત આઠ વખત આંટા મારીને આવ્યો. ત્યાં જ વલ્લભના ઘરે તેનો પટાવાળો દોડી આવ્યો હતો. પાલી માસી ગરુડ પુરાણ સાંભળવા બેઠા હતા. વલ્લભ મેડીના કમરામાં હતો. જીગર પરસાળમાં હિંચકે બેઠો હતો અને થોડીક સ્ત્રીઓ ગરુડ પુરાણ વાંચતા પરોતની આસપાસ બેઠી હતી. પેલો પટાવાળો આવીને પરસાળમાં જ અટક્યો. વલ્લભભાઈ ક્યાં છે? ઉપર, જીગરે જવાબ આપ્યો. કેમ, શું હતું? સરપંચ જયરામસિંહ, તે બોલ્યો કે તરત જીગરે પોતાની આંગળીઓ નાકે અડાડીને કહ્યું, ધીરેથી, શું થયું છે? સરપંચ સરપંચ જયરામસિંહ ગુજરી ગયો છે. શું કહ્યું? માવલીની ચોકડીથી થોડે દૂર ગરસીના લાટ આગળ, એટલે ઉદયપુર જવાના રસ્તા પર તેનું માથું ફાટી ગયું છે. તદ્દન ફાળચા. કોક કહે છે કે જીપ અથડાઈ છે ને કોક કહે છે કે જીપમાંથી ઊંધો પડી ગયો. મને ટ્રાન્સપોર્ટવાળા છીતુભાઈએ કહ્યું. એ ક્યાં છે અત્યારે? એમ્બ્યુલન્સમાં લાવ્યા છે હોસ્પિટલમાં.
હોસ્પિટલમાં લાવ્યા ત્યારે જ મરેલો હતો, પણ પોલીસ કહે છે કે મળદું ચીરવું પડશે. પટાવાળાએ તેના જ્ઞાન મુજબ કહ્યું. જીગરે ઘડિયાળ જોઈ. હજુ સાંજના છ વાગવામાં દસ મિનિટ બાકી હતી. તેને હોસ્પિટલે જવાનું મન થઈ આવ્યું. તેના હૈયામાં અજબ એક ભયાનક, એક રાક્ષસી આનંદ છવાયો હતો. ઈશ્વરને ત્યાં જરૂર ન્યાય છે, તે બબડ્યો અને મેડીના પગથિયા ચડ્યો. વલ્લભ છાપરાની વડીઓ તરફ તાકીને જોઈ રહ્યો હતો, જાણે એ વાતને યુગો વીતી ગયા હોય અને પોતે એ બધી ઘટનાઓ પર અંતરિક્ષમાં કે કોઈ ઉપગ્રહમાં બેસીને જોતો હોય તેમ જીગર પરોત એક સિલસિલો જોઈ રહ્યો હતો. જેલવાસની છેલ્લી રાત્રિએ અંધાર પીછોડી એમાં આકાશની જેમ પથરાયેલી લાગતી હતી. તેનો છેડો દેખાતો ન હતો. સૂરજ પણ જાણે જીગરની સાથે અટકી ગયો હોય તેમ સમય થંભાવીને રાતની ઓછાળમાં રોકાયો હતો. અવાજ કરતાંય વધુ ઝડપે એક ફિલ્મ ચાલી રહી હતી, પોતાના જ જીવનની ફિલ્મ. અને છતાંય તે જોઈ રહ્યો હતો એક નિસ્પૃહ પ્રેક્ષકની જેમ, પરોક્ષ રીતે, અપરોક્ષ દ્રષ્ટિએ. તેના અંતરમાંથી એક નિશ્વાસ છૂટ્યો. તેણે કરવટ બદલી. શારદાનો ગામડાની એ તાજગીભરી, તોફાની, સાદી સીધી શારદાનો ચહેરો તેની આંખ આગળ રમી રહ્યો હતો. ઈશ્વરીય અદાલતમાંથી છૂટેલી સજાએ મોત વીજળીની જેમ જયરામસિંહ પર ત્રાટકી હતી અને ઓચિંતું જ તેનું મોત નીપજ્યું હતું. અને ત્યારે જીગરને અંતરથી આનંદ થયો હતો. ઈશ્વર સજગ છે. માનવીની ઉત્ક્રાંતિથી આજ સુધીમાં ન્યાયની કેવી અને કેટલી અહેવાલનાઓ થઈ હશે, પરંતુ માનવીના જ ટાંકણામાંથી ઘડાયેલી આ પથ્થરની બનેલી ન્યાયાલયની દિવાલોની બહાર કોઈ ઉચ્ચતમ અદાલત છે તેવી તેને આજે પ્રતીતિ થઈ હતી. તેને હસવું આવ્યું. ગોવિંદ હંમેશા કહેતો, હતાશ આદમીઓ ઈશ્વરનો આશરો લે છે. મંદિરો કે મસ્જિદો કે ગિરજાઘરો તો માનવીની લઘુતાનું પ્રતીક છે. તે જાતે જ લઘુતા અનુભવે છે તેને ક્યારેય સાચું દર્શન થતું નથી. He finds escape in God, in religion, in divine justice. There is no justice beyond a social contract, and social contract is always based on the mind of man who right to rule. ગોવિંદના એ વાક્યો ગમે તે હોય, પણ ઈશ્વરીય સંકેતની જેમ જયરામસિંહનું મોત નીપજ્યું હતું એ જોવાનું જોગ હોય તો પણ એ અસાધારણ હતો અને એટલે જ એ અપવાદ સમો હતો. દુઃખ અને હતાશાના ઢેર નીચે દબાઈને સૂઈ રહેલા શારદાના વરને, વલ્લભને, એક અદના નિસહાય તલાટીને આ સમાચારથી જરૂર દિલાસો મળશે એમ સમજીને તેણે જાતે જ વલ્લભને આ સમાચાર આપવાનું વિચાર્યું અને એ સમાચાર લઈને આવેલા પટાવાળાને રવાના કર્યો. આમેય વલ્લભ શારદાના જિસ્મને ચૂથી નાખનાર ગીધડાઓનું મોત તો ઈચ્છતો હતો ને, તો પછી ઈશ્વરે જ વલ્લભની આંતરડી ઠારવવાનું નક્કી કર્યું હોય તેની શી ખાતરી?
ઝડપથી મેડીના પગથિયા ચડીને જીગર ઉપર ગયો. વલ્લભ છાપરાની વળીઓમાંથી કોણ જાણે શું જોતો હતો. તે ચત્તો પાટ ખાટલામાં પડ્યો હતો. તેની તકતકતી આંખો ઢળતા છાપરામાં મંડાયેલી હતી. વલ્લભ, વલ્લભ, મારે તને એક સમાચાર આપવાના છે, તેણે કંઈક ઉત્સાહથી વલ્લભને કહ્યું. વલ્લભ અધડુકો બેઠો થયો. વલ્લભ, સરપંચ જયરામસિંહ ગુજરી ગયો છે, કમોતે મરાયો છે, જીગરે કહ્યું. વલ્લભના કપાળમાંની રેખાઓની ચાલ બદલાઈ, ભ્રમરો તંગ થઈ, આંખો ઝીણી થઈ. ન સમજાય તેવી કોઈ આકાશવાણી થઈ હોય તેમ તે તાકી રહ્યો. કાન સહેજ ખેંચાયા. વલ્લભ, તારો પટાવાળો ખરો ને, એ હમણાં સમાચાર લાવ્યો કે સરપંચ જયરામ ગુજરી ગયો છે. વલ્લભ સફાળો બેઠો થયો. તેણે એકાએક ઊભા થઈને જીગરનો ખભો પકડ્યો. શું કહ્યું જીગરભાઈ? તમે શું બોલ્યા? કૂતરાની મોતે મર્યો વલ્લભ? એ સાલો હરામજાદો જીભ પકડીને મર્યો એમ કહે છે. ચગદાઈ ગયો. એ તો ખબર નથી, જીભ ઉથલીને પડી અને જયરામનું માથું ફાટી ગયું એમ કહે છે. જાતે મરી ગયો? જાતે જ તો, બીજું શું? અને બડેરા? વલ્લભે પૂછ્યું. શારદા પર બળાત્કાર કરનારા બેમાંથી એકની તો ઈશ્વરે નસીહત કરી હતી, પણ વલ્લભના ભીતર આગ સળગતી હતી. બડેરા નહીં, જયરામસિંહ એકલો સરપંચ જ. એટલે ઇન્સ્પેક્ટર હજુ જીવે છે? વલ્લભે પૂછ્યું. જીગર પાસે તેનો કોઈ જવાબ ન હતો. એ આ એ પણ આમ જ મરશે વલ્લભ. આપણી શારદાને આપઘાત કરવાની સ્થિતિમાં મૂકી દેનાર કોઈ સુખી થવાનો નથી. પણ મારી શારદા, જીગરભાઈ, મારી શારદા. એકાએક વલ્લભના ફેફસા ધમણની માફક ફૂલ્યા. આગની ઝાળ જેવો ભયાનક નિશ્વાસ તેના ધડમાંથી બહાર આવ્યો. વલ્લભની આંખો એકાએક ઉભરાઈ. શારદાના મૃત્યુ પછી મન મૂકીને વલ્લભ પ્રથમવાર તે વખતે જ રડ્યો. એ રુદન તેના માટે અનિવાર્ય હતું. જયરામસિંહનું મૃત્યુ ન થયું હોત તો વલ્લભ પાગલ થઈ જાત. પોલીસની મદદ વગર ન્યાય મળે તેમ ન હતો. ગુનેગારને સજા કરવાની સહેલી રીત પોતાની રીતે ન્યાય તોડી લેવાની છે, પણ વલ્લભથી એ થઈ શકે તેમ ન હતું. એ અંતરથી સરપંચ જયરામનું લોહી સાચે સાચ પીવા માંગતો હતો, તેમ છતાં તેમ કરવાની તેનામાં શક્તિ ન હતી, ત્રેવડ ન હતી. એટલે જ્યારે શારદા મૃત્યુ પામી ત્યારથી જ ચિત્તક્ષોભ થયેલા માનસિક દર્દીની જેમ દાંત કચકચતો હતો. તેના ગુસ્સાને કારણે નહીં, ગુસ્સો નહીં કરી શકવાની તેની અશક્તિને કારણે. શારદાનું મોત કેવળ આઘાતજનક હતું એવું જ નહીં, વલ્લભ માટે એક પડકાર સમૂહ હતું. તેની પત્ની પરનો બળાત્કાર તેના પુરુષાતનનો હાર્શ હતો અને એટલે જ વલ્લભ એક પારાવાર સંઘર્ષ અનુભવતો હતો. જીગરે તેને પંદર વીસ મિનિટ શાંત પાડ્યો. વલ્લભની આંખમાં પહેલીવાર સ્વસ્થતા આવી. તે નોર્મલ થયો હતો. જીગર તેને માટે પાણી લઈ આવ્યો. મેડીની બહારના ઝરૂખામાં જઈને વલ્લભે મોઢું ધોયું. જીગરે પોતાના ગજવામાંથી સિગારેટનું પાકીટ કાઢ્યું. વલ્લભ માટે સિગારેટ સળગાવી. વલ્લભ કંઈક નિરાતે બેઠો. તેના માથા પર ભયાનક બોજ હળવો થયો હતો.
સાચું કહું છું જીગરભાઈ, હું હું એ જયરામ જો મરી ગયો ન હોત ને તો હું તેના ટુકડે ટુકડા કરવાનો હતો, વલ્લભ બોલ્યો. જીગરે સંમતિ ઠાલવી. જીગરને એટલી શાંતિ હતી કે વલ્લભના આંતરિક સંઘર્ષનો કમસે કમ ઉકેલ આવ્યો હતો. બાકી વલ્લભ કશું જ કરી શકવાનો ન હતો અને એ અશક્તિ, એ નપુંસકતા અને તેને થયેલા પડકાર વચ્ચે તે બુરી રીતે તણાવ અનુભવતો હતો. જયરામના મૃત્યુથી એ તણાવ ચાલ્યો ગયો હતો. વલ્લભ ધીરેથી જીગરની સાથે નીચે ઉતર્યો હતો અને લોકોની સાથે જઈને બેઠો હતો. અત્યાર સુધી તેને વલ્લભની ચિંતા હતી, હવે તેને હરીશની ચિંતા થવા લાગી હતી. રાત્રે નવ વાગ્યા છતાં હરીશ પાછો આવ્યો ન હતો. જીગરને થયું કે કદાચ તે પૈસાનો બંદોબસ્ત નહીં કરી શક્યો હોય. નવ વાગે તેના અદા અને બજેટાના બીજા બે ત્રણ સગાઓ પાલી માસીને દિલાસો આપવા આવી પહોંચ્યા. જીગરે બજેટા સંદેશો મોકલાવ્યો હતો, પણ અદા ખેરવાડા પરોતાના કામે ગયા હતા એટલે તેમને સંદેશો મોડો મળ્યો હતો. નવ વાગે એ લોકો આવ્યા એટલે લગભગ દોઢેક કલાક એમની સરભરામાં રોકાયો હતો. જેમ જયરામના મોતના સમાચારનો વલ્લભે તણાવ તૂટ્યો હતો, તેમ અદાને જોઈને પાલીમાસી એકાએક સંવેગમય થઈ ગયા હતા અને આઘાતથી જકડી રહેલા આંસુ અને ડૂમો નદી પરનો કોઈ બંધ તૂટી પડે તેમ તૂટી પડ્યા. દસ વાગે રાજગઢ સોફ્ટ સ્ટોન કંપનીમાંથી એક આદમી વલ્લભ તલાટીનું ઘર શોધતો આવ્યો અને તેણે જીગર પરોત માટે ઉદયપુરથી આવેલો સંદેશો આપ્યો હતો. હરીશ જૈને સંદેશો કહેવરાવ્યો હતો કે તે આવી નહીં શકે. બીજું કાંઈ કહ્યું નથી? જીગરે પેલા આદમીને પૂછ્યું. નહીં, એ તો ખબર નથી. ફોન અમારા શેઠે લીધેલો. તેમણે માત્ર એટલું જ કહેવરાવ્યું છે કે હરીશ જૈન આવી શકશે નહીં. તમારા શેઠ? એ હરીશને ક્યાંથી ઓળખે? છગનલાલજી. તેણે નામઠામ અને સરનામું આપ્યું અને કહ્યું, ઉદયપુરમાં તેમના ઘણા સંબંધીઓ છે. જીગર પરોત એ માણસને બીજું કંઈ પૂછ્યું નહીં. તેને આશ્ચર્ય થતું હતું કે હરીશ શા માટે આવ્યો નહીં હોય. હરીશ એફ્લુઅન્ટ સોસાયટીમાં પેદા થયેલો છોકરો હતો, પણ તે સમયનો અને જબાનનો પાબંદ હતો. એ રાત જીગરે ભારે કંટાળામાં ગાળી હતી. હરીશને ખરેખર કંઈ કામ આવી પડ્યું હશે? બીજે દિવસે સરપંચ જયરામસિંહની સ્મશાન યાત્રા નીકળી હતી. ગામમાં તરે તરેની વાતો ચપણ ચાલુ થઈ હતી. શારદાનો આપઘાત અને તે પછી જયરામનું મૃત્યુ, એ બંને બનાવો રાજગઢ ગામની મોનોપોલીમાં વાતો કરવા લાયક મસાલેદાર ઘટનાઓ હતી. વલ્લભે હોસ્પિટલમાં જે સીન કર્યો હતો તેની વાતો નજરે જોનાર નર્સો અને અન્ય પેશન્ટોએ ફેલાવી હતી. લોકો ગુસપુસ વાતો કરતા અને કહેતા, ભાઈ અહીં ને અહીં બધું ભરવાનું છે, જેવા કરમ એવા પરિણામ. તો વળી કોઈ કહેતું કે શારદાનો આત્મા અવગતે ગયો છે અને તેણે જ જયરામને અકસ્માત કરાવ્યો. બાકી જયરામ તેની જિંદગીમાં પાંચસો વખત ઉદયપુર તેની જીપ લઈને ગયો હશે. તે આજકાલનો ઓછો મોટર ચલાવતો હતો. વીસ વર્ષથી ગાડી ચલાવતો આદમી એમને એમ ઓછો ખાડામાં પડે.
ગમે તેમ, પણ શારદાના આપઘાતના અનુસંધાનમાં પોલીસે જે એફઆઈઆર નોંધ્યો હતો તે મુજબ તપાસ તો શરૂ થઈ હતી. બીજે દિવસે વલ્લભને પોલીસ સ્ટેશને લઈ જવા માટે બે કોન્સ્ટેબલો આવ્યા હતા, પણ જીગરે મક્કમતાથી કહેવરાવ્યું હતું કે વલ્લભ અત્યારે પોલીસ સ્ટેશન પર આવી શકશે નહીં. ભાલેજા સાહેબે અહીં આવીને વલ્લભનું સ્ટેટમેન્ટ નોંધી શકે છે. એ જવાબ લઈને કોન્સ્ટેબલો ચાલ્યા ગયા હતા. શારદાના કેસ બાબતે થોડી મૂંઝવણ પોલીસો માટે તો હતી જ. અલબત્ત જયરામસિંહનું અચાનક મોત થવાથી પોલીસને થોડીક રાહત થઈ હતી અને ભીનું સંકેલવામાં હવે તેમને ઝાઝી તકલીફ પડવાની ન હતી. તે દિવસે બપોર સુધી જીગર વલ્લભના ઘરમાં જ રોકાયો હતો, પણ તેનું સ્ટેટમેન્ટ લેવા સબ ઇન્સ્પેક્ટર ભાલેજા આવ્યો નહીં. તેમની રાહ જોઈને બપોરે તે રાજગઢ સોફ્ટ સ્ટોન કંપનીની ઓફિસે ગયો હતો અને ત્યાંથી તેણે હરીશ જૈનને ત્યાં કોલ જોડ્યો હતો. આ વખતે કોઈ નોકરે નહીં, પણ હરીશની માએ ફોન ઉપાડ્યો અને જીગરનો અવાજ ઓળખ્યો હતો. અમ્મી! હરીશની જેમ જ બધા મિત્રો તેની માને અમ્મી કહેતા. હરીશ ક્યાં છે? તું રાજગઢથી બોલે છે? હા. હરીશ ક્યાં છે? કોણ જાણે ક્યાં રખડે છે એ જ સમજાતું નથી. આજે સવારે જ મને તારી બહેનના સમાચાર આપ્યા. ખૂબ ખોટું થયું, અમ્મીએ કહેવા માંડ્યું. અમ્મી, તમે હરીશને કહેશો કે સાંજે મને છ વાગે ફોન કરે આ નંબર ઉપર? કહી જીગરે ફોન નંબર આપ્યો. હું છ વાગે અહીં હાજર રહીશ. જો એને કહીશ, જો એ મળશે તો. આજે રાત્રે જોધપુર જવાનો છે. જોધપુર? જીગરે પ્રશ્ન કર્યો. કેમ? એ તો મને ખબર નથી. એ છોકરો ક્યાં કશું કહે છે. મને તો તેની ચિંતા જ રહ્યા કરે છે. પરમ દિવસે આખું શરીર છોલીને આવ્યો હતો. મેં પૂછ્યું ત્યારે ખબર પડી કે તારી સાથે રાજગઢ આવ્યો હતો. તને તો વાગ્યું નથી ને? મને? જીગરે આશ્ચર્યથી પૂછ્યું. વાગ્યું નથી એટલે? તું એની સાથે ન હતો મોટરસાયકલ ઉપર? હતો ને અમ્મી? તે મને રાજગઢ સુધી મૂકવા આવ્યો હતો, પણ એ પાછો એકલો ગયો હતો. તો પછી આવતા જ પડ્યો હશે. આ મોટરસાયકલ ચલાવે છે કે વિમાન તે જ મને સમજાતું નથી. તમે દોસ્તો એને કહેતા કેમ નથી? એટલે અમ્મી, એ પડ્યો છે? કહેતો હતો કે મોટર સ્લીપ થઈ છે. એ તો સારું થયું કે બહુ વાગ્યું નથી, નહીં તો ઉપાધિ થાત ને. અમ્મી બોલતી હતી ત્યાં જ ઓપરેટરે કહ્યું, થ્રી મિનિટ્સ ઓવર. અચ્છા અમ્મી, આવજો. તેનાથી થાય તો મને છ વાગે ફોન કરે. આવજો, કહીને જીગરે ફોન મૂક્યો અને રાજગઢ સોફ્ટ સ્ટોન કંપનીના માલિક છગનલાલજીનો આભાર માનીને તે બહાર નીકળ્યો અને વલ્લભને ત્યાં પાછો જવા બજારના રસ્તે ચાલ્યો. તે થોડુંક જ ચાલ્યો છે તે પાછળથી મોટરસાયકલ આવી અને તેની બાજુમાં ઊભી રહી. સાદા ડ્રેસમાં એ સબ ઇન્સ્પેક્ટર ભાલેજા હતો. હલો મિસ્ટર પરોત, ક્યાં જઈ રહ્યા છો? વલ્લભને ત્યાં. ચાલો ઉતારી દઉં. નહીં સાહેબ, thanks. અરે હું અત્યારે વર્દીમાં નથી મિસ્ટર પરોત, મને દેખાય છે, તે બોલ્યો. તેને કહેવાનું મન થઈ આવ્યું કે તે અને હરીશ તેને ઘરે મળવા ગયા ત્યારે પણ તે વર્દીમાં ન હતો. વેલ, તમારો સંદેશો મને મળ્યો અને મેં એ પ્રમાણે કર્યું છે. કયો સંદેશો? વલ્લભને અત્યારે ડિસ્ટર્બ નહીં કરવાનો. આભાર. તમે પેલા મિત્ર ક્યાં છે? પેલા મિસ્ટર જૈન? ભાલેજાએ પૂછ્યું. તેમના ઘેર. એ પાછા ચાલ્યા ગયા છે. એ મને મૂકવા જ આવ્યા હતા.
મને પાછળથી ખબર પડી કે એ જૈન કુટુંબના છે, ભાલેજા બોલ્યો. અમે તમને મળવા આવ્યા ત્યારે તમે પૂછ્યું હતું, જીગરે કહ્યું. હા, પણ તે વખતે મને ખ્યાલ નહોતો આવ્યો. તમને ખ્યાલ આવ્યો હોત તો સારું થાત, જીગર બોલ્યો. ખેર, હવે તો અર્થ પણ નથી. તમને જેના પર શંકા હતી તે માણસ જ હયાત નથી, ભાલેજા બોલ્યો. શંકા નહીં, પુરાવો હતો, પણ તમે આપવા તૈયાર ન થયા, જીગરે કહી નાખ્યું. ભાલેજા કંઈ બોલ્યો નહીં, પણ હજુ પણ તમે ક્યાં બાકી રાખો છો? શારદા શા માટે ગુજરી ગઈ તેની તપાસનું નાટક તો ચાલુ જ છે ને? મિસ્ટર પરોત, રૂટીન મુજબ જ એ થાય છે. આ સરપંચ ગુજરી ગયો તેની પણ તપાસ તો ચાલુ છે જ. ડૉક્ટરોએ બે અભિપ્રાય આપ્યા છે, ભાલેજાએ કહ્યું. એટલે? જીગરે સહેજ જિજ્ઞાસાથી પૂછ્યું. વાત કોમ્પ્લિકેટેડ નથી, પણ ડૉક્ટરો પાણીમાંથી પોરા કાઢે છે, તેમાંય જ્યારે જુનિયર ડૉક્ટર ઓટોપ્સી કરે છે ને, એટલે બસ નખ તૂટ્યો હોય તોય રિપોર્ટમાં લખી નાખે, ભાલેજાએ કહ્યું. એટલે જયરામના નખ તૂટ્યા હતા એમ નહીં, મારી મતલબ છે કે નાની બાબતોને પણ ચીતરી નાખે છે. તેમને ઓછી ખબર હોય છે કે પછી અમારે કેટલી પળોજણ થાય છે, ભાલેજાએ કહ્યું. શેની પળોજણ? આ જુઓ ને, સરપંચ મરી ગયો, ચાર પાંચ પેગ મારીને ગાડી ચલાવતો હશે. ગાડી ઊંધી પડી તે સાથે જ ક્યાંક કશાકની ટક્કર તેની બોચીમાં વાગી હશે. ઇન્ટરનલ હેમરેજ, બ્રેઇન ઇન્જરી, મૃત્યુ તેનાથી જ નીપજ્યું હશે. પણ તેનું તાળું પણ તૂટ્યું છે. કમબખ્ત માથાની વચ્ચે પણ કશુંક અથડાયું છે. એ એક્સટર્નલ ઇન્જરી છે. હવે યાર, એવું ઝીણું કાંતવાની શું જરૂર હતી? પણ નહીં, ડૉક્ટરોને ઝીણું કાંતવામાં જ રસ છે. તેમની તે ફરજ નથી? જીગરે પૂછ્યું. એમ નહીં, પણ અમારે કેટલી મુસીબત. તપાસ કરો, કેવી રીતે અથડાયો, કેમ અથડાયો, બોડી પોઝિશન જુઓ. એ તો સ્વાભાવિક છે ને, જીગરે કહ્યું. પણ અકસ્માત થયો શી રીતે? હવે એ તો કેમ ખબર પડે? પણ એવું લાગે છે કે જયરામ કોઈને બચાવવા ગયો હશે અથવા તો કોઈ વાહન સાથે ટકરાતા રહી ગયો હશે. સાઇટ પરથી ઝાઝી ખબર પડતી નથી, કારણ કે ગાડી ખાડામાં પડી છે, તેને કિનારે આવળની ઝાડી છે. ખાડાની બાજુમાં રસ્તો બાંધવા માટેના પથ્થર ન પડ્યા હોત તો કદાચ તે બચી ગયો હોત, પણ મને લાગે છે કે હુડનો પાઇપ તેના માથાની વચ્ચે ટકરાયો હશે. વેલ, જવા દો એ વાત. તમને હું મૂકી દઉં? મારે એ તરફ જ જવાનું છે. જયરામના મોતથી તમને ખાસ્સું દુઃખ થયું હશે નહીં? જીગરે પૂછ્યું. ભાલેજા તેની સામે જોઈ રહ્યો અને તેણે મોટરસાઇકલને સાયકલને કિક મારી. સાચું કહું મિસ્ટર પરોત, જયરામના જવાથી રાજગઢ હલકું થયું છે. આ મારો સાચો અભિપ્રાય છે? જીગરે પૂછ્યું. હું હેવાન નથી, ભાલેજાએ જવાબ આપ્યો. અને છતાં પણ તમે ચિઠ્ઠી, પેલી શારદાએ લખેલી ચિઠ્ઠી આપવા તૈયાર ન હતા, જીગરે એકાએક હિંમત કરીને કહેલું. ભાલેજા સાહેબ, એ ચિઠ્ઠી કેટલી અગત્યની છે તે તમને મારે સમજાવવાની જરૂર નથી. એ ચિઠ્ઠી પરથી હું એ સરપંચ અને તમારા ઇન્સ્પેક્ટરને ખબર પાડી દેત.
પોલીસ અને તેમાં જુનિયર પોલીસ અધિકારીની મજબૂરીનો તમને ખ્યાલ નથી. ભાલેજાએ મોટરસાયકલનું મશીન બંધ કરીને કહ્યું. મતલબ મતલબ તમે એક ભયાનક ગુનામાં આંખ આડા કાન કરી નાખ્યા? અમને આત્મા જેવું કંઈ જ ન હોય? શું તમે એવા મજબૂર હોવ છો કે તમને શારદા જેવી નિર્દોષ બાઈના મોતમાં, અરે ખૂન જ કહો ને, એવા કામમાં હાથ ખરડવા પડે? મિસ્ટર પરોત, જો મને આત્મા જ ન હોત તો અત્યારે તમારી સાથે વાત જ ન કરતો હોત. અને એટલે જ તો મેં તમને કહ્યું કે જયરામના જવાથી રાજગઢ હલકું થયું છે. તે બોલ્યો. આ તમારા કહેવાથી શું મળવાનું હતું? ખેર, જેનો કોઈ બેલી નથી તેનો ઈશ્વર બેલી છે. જયરામને ઈશ્વરે તો જોયો, તેના કૃત્યની તેને સજા મળી હોત તો મને વધુ આનંદ થાત. એ નિર્દોષ છૂટ્યો હોત. મિસ્ટર પરોત, તમે સંવેદનશીલ આદમી છો. તેનું જે થયું તે બરાબર જ થયું છે. બાકી ધારો કે તમે કેસ કરાવી શક્યા હોત, ધારો કે શારદાએ લખેલી પેલી ચિઠ્ઠી તમે મેળવી શક્યા હોત, તો પણ જયરામને આવી સજા ન થઈ શકી હોત. અરે નવ્વાણું ટકા તો તે છૂટી જ ગયો હોત. ભાલેજાએ કહ્યું. આ બચાવ છે? ભાલેજા સાહેબ, તમારે અમને કહેવું જોઈતું હતું કે ચિઠ્ઠીની કિંમત શું હતી. હરીશે તમને બે હજાર રૂપિયા આપવાનું ન કહ્યું હતું? જીગરે કહ્યું. જવા દો, ક્યારેક હું એ પણ વાત કરીશ. બાકી તમે ધારો છો તેટલો કરપ્ટ આદમી હું નથી. મેં ક્યારેય લાંચ લીધી નથી તેવું હું કહેવા માંગતો નથી, પણ પોલીસ ખાતામાં પણ કેટલીક રસમો છે, એ બધું તમને નહીં સમજાય. વેલ, જવા દો. જયરામ ગુજરી ગયો છે અને એ અકસ્માતથી ગુજરી ગયો હોય તેવું હું માનતો નથી. I mean, અકસ્માત સ્થળ પરથી મને એવું લાગતું નથી. પછી તો રામ જાણે. હું સમજ્યો નહીં. મોતના સ્થળે હું સૌથી પહેલો પહોંચ્યો હતો. ફોટા પણ લેવરાવ્યા હતા. જીપ જે ખાડામાં પડી હતી ત્યારથી દૂર બીજા કોઈ વાહનના ટાયરોના નિશાન છે. વેલ, એ નિશાનની નોંધ મેં ક્યાંય લીધી નથી. જયરામ ગુજરી ગયો હતો એ નોંધ કરીને કંઈ ફાયદો ન હતો. કેમ? એ નિશાન મોટરસાયકલના ટાયરના હતા અને થોડે દૂર બ્રેક લીવર પણ તૂટીને પડ્યું હતું. પણ મને થયું કે શા માટે મારે નોંધવું? જયરામ મર્યો છે અકસ્માતથી જ, પછી શું કામ કંઈ પળોજણ કરવી? કંઈ અર્થ ખરો? The man deserve to die, કહીને ભાલેજાએ ફરીથી કીક મારી અને મોટરસાયકલને ફર્સ્ટ ગિયરમાં નાખી. પોલીસનું કામ મદદ કરવાનું છે મિસ્ટર પરોત, કહીને તેણે મોટરસાયકલ ભગાવી દીધી. આ વખતે તેણે જીગરને લિફ્ટ આપવાનું પણ પૂછ્યું નહીં. જીગર ઘડીભર સરી જતી મોટરસાયકલના લયબદ્ધ નોકિંગને સાંભળતો રહ્યો. તેનું મગજ ચકરાવે ચડ્યું હતું. કમબખ્ત ભાલેજા શું કહી ગયો? શું બકી ગયો?
એ બધા હસતા હતા. ચંદન નામેચા, અશોક શેખાવત, હરીશ જૈન અને ગોવિંદ ભંડારી ખડખડાટ હસતા હતા. ભાલેજાની અને તેની વચ્ચે થયેલા સંવાદો સાંભળીને એ ચારે જણા હસતા હતા. He is a gentleman. Yes, a gentleman. In and out a gentleman, Harish Jain બોલી ઉઠ્યો. બેંક ઓફ મેવાડની લૂંટમાં સંડોવાયેલા ચુનંદાઓનો એ પ્રથમ અનુભવ હતો, પ્રથમ રોમાંચ હતો. હરીશ જૈનની મર્દાનગી, મોટરસાયકલ ચલાવવાની તેની આવડત, તેની હિંમત. આજે દોસ્તો આનંદમાં હતા. હરીશ ગમગીન હતો. શારદાને ગુજરી ગયા પંદર દિવસ થયા હતા. જયરામનું બારમું આજે ઉજવાયું હતું મિત્રોની મહેફિલમાં. જીગર પરોતે કરવત બદલી. પોલીસ ડાક બંગલાની બારી બહાર ઉગેલી કેળ પર મંકોડાઓ જનૂનથી ચડ ઉતર કરતા હતા. જીગરના મનમાં વારંવાર સવાલ ઉઠતો હતો, શું હરીશ જૈને કબૂલાત કરી હશે? શું હાંડાનો બચ્ચો આઈજીપી મોરારકા સાચું બોલતો હશે?